વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની સ્થાપનાને લઈને કરાયેલી ઉજવણીમાં યુનિવર્સિટી ખાતે સો ફૂટ ઊંચો તિરંગો લહેરાવવામાં આવ્યો હતો, જેને કુલપતિ સહિતનાઓએ સલામી આપી હતી.
દક્ષિણ ગુજરાતની કોલેજો જેના આધીન છે તે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના અઠ્ઠાવન વર્ષમાં સ્થાપના દિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી. સુરતમાં યુનિવર્સિટીના કેમ્પસમાં ઉજવણીને લઈને સો ફૂટ ઊંચો તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ સહિતના તિરંગાને સલામી આપી હતી.
આપણી યુનિવર્સિટી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના અઠ્ઠાવનમાં સ્થાપના દિન નિમિત્તે આ પરિસરની અંદર સો ફૂટની ઊંચાઈએ રાષ્ટ્રધ્વજ લહેરાવવા પાછળનો મુખ્ય આશય જે છે કે આ પરિસર અને તેના સંલગ્ન સાડા ચાર લાખ વિદ્યાર્થીઓ જ્યારે પરીક્ષા આપી રહ્યા છે ત્યારે તે લોકોના સર્વાંગીણ વિકાસની અંદર ભારત રાષ્ટ્ર પ્રથમ રહે અને તેના સર્વાંગી વિકાસ, ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા માટે વર્ષો વર્ષ આ સતત સન્મુખ રહેશે અને ભારત રાષ્ટ્રનું નિર્માણ થશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગુજરાત.
આમ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના અઠ્ઠાવનમાં વર્ષમાં સ્થાપના દિનને લઈને ધ્વજવંદન સહિત અનેક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.